કી એના સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે મા ભગવતીને પ્રાર્થના કરું કે આપણા બધાને સદબુદ્ધિ આપે, સુખ આપે અને સમૃદ્ધિ આપે. આજના આપણા વિરમગામ માંડલ દેત્રોજ ઠાકોર સમાજના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌનું ગૌરવ, આપણા નેતા, સુરેન્દ્રનગર લોકસભાના સંસદ સભ્ય એવા ચંદુભાઈ શિહોરા, એકવાર જોરદાર તાળીઓ ચંદુભાઈ માટે પાડીએ. અને આપણા માટે આપણા સમાજનું ગૌરવ છે એવા જ મારા પિતા શ્રી ખોડાજી, અહીંયા આગેવાન અજીતભાઈ, મનુજી, દીવાનભાઈ, કુંવરજી, અન્ય સન્માનીય મંચ ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો અને માતાઓ બહેનો, વિરમગામ માંડલ દેત્રોજમાં ઠાકોર સમાજની વસ્તી તો ખૂબ છે, પણ મેં રસ્તામાં આવતો હતો ત્યારે મેં પપ્પાને એક મેણું માર્યું. મેં કીધું, પપ્પા, આ વિરમગામ માંડલ દેત્રોજમાં પચીસ પચાસ હજાર ઠાકોરો એક સાથે ભેગા થયા એવું ક્યારે મેં જોયું નહીં. અજીતભાઈ, આ હકીકત છે. અને એ જ અલ્પેશ ઠાકોર છું જેણે અમદાવાદમાં દસ લાખ ઠાકોરોને ભેગા કરેલા. થોડી કડવી કહેવા છું, ખોટું લાગે તો માફ કરશો, તમારો દીકરો. વાત સાચી કહેવા આવ્યો છું અને એને ગ્રહણ કરશો તો તકલીફ નહીં આવે એવી વાત કરવા માટે આવ્યો છું. આપણે બધા છે ને સગોડિયા જાતિવાદી બનીએ છીએ, એટલે જરૂર પડે તો કે સમાજ, જરૂર ના પડે તો કે મારે કંઈ કામ નથી. અને એમાં બધા સમાજો આવી ગયા. કોઈ એવું નથી કહેતું કે તમારા સમાજની ચિંતા ના કરશો. તમને કોઈ સમાજ એવું નથી કહેતું કે તમારા સમાજનું કામ કેમ કરો છો. સમાજનું કામ કરવાથી બીજા કોઈ સમાજને તકલીફ છે જ નહીં, પણ આપણે કરવું છે કે નહીં એ આપણે વિચારવાનું છે. શું ફક્ત આપણે સમૂહ લગ્ન પૂરતા જ મળીશું? આપણે તકલીફ પડે તો જ ભેગા થઈશું? આપણે ચૂંટણી આવે તો જ સમાજ યાદ આવશે? આ ઘણી બધી વાસ્તવિકતાની વાતો કરું છું તમને. આપણે ફક્ત ચૂંટણીલક્ષી બની ગયા છીએ, ક્યાંક સમૂહ લગ્ન પૂરતા સીમિત થઈ ગયા છીએ. એનાથી આગળ આપણે નીકળવું પડે. કોઈને કઈ તકલીફ પડે ત્યારે સમાજને યાદ કરવો, એ સિવાય સમાજને સાથે રહેવું નહીં, આ પણ વાસ્તવિકતાની વાત છે.
જો હું ગુજરાતમાં ખૂબ ફર્યો છું, હું તો તમારી બધાની સામે મોટો થયો છું, કંઈ નતો, માટીમાંથી ઊભો થયેલો માણસ છું. અહીંની ધૂળ ખાંકતો હતો. અહીંયા આ જ ખુડદની અંદર હું અનેક વાર આવ્યો છું. હું આ વિસ્તારનો છું, આપણો દીકરો છું, આ વિસ્તારને સારી રીતે જાણું છું એટલે કહેવા આવ્યો છું. બાજુમાં પાટડીમાં તમે કહેતા હોય પચાસ હજાર ભેગા કરી દઉં, બાજુમાં ધાંગધ્રામાં કહેતા હોય તો પચાસ હજાર ભેગા કરી દઉં, બાજુમાં બહુચરાજીમાં કહેતા હોય તો પચાસ હજાર ઠાકોરો ભેગા કરી દઉં, બાજુમાં કડીમાં કહેતા હોય તો પચાસ હજાર ઠાકોરો ભેગા કરી દઉં, સાણંદમાં ઓછી વસ્તી છે કહેતા હોય તો પચીસ હજાર ઠાકોરો ભેગા કરી દઉં. તો વિરમગામ માંડલ દેત્રોજમાં તો ગામે ગામ ઠાકોરોના ભર્યા છે. કેમ ક્યારે અહીંયા ભેગા નહીં થતા? એવી શું તકલીફ છે? તમે મત આપો છો ત્યાં પૂરતા સીમિત છો, પણ મત એ સમાજનો વિકાસ નથી. સમાજનો વિકાસ એ શૈક્ષણિક રીતે આગળ વધવું. સમાજનો વિકાસ એટલે ભેગા થઈને એકબીજાની ચિંતા કરવી. સમાજનો વિકાસ એટલે ધંધા રોજગારમાં આગળ વધવું. સમાજનો વિકાસ એટલે સારા સંનિષ્ઠ લોકોને ક્યાંક સરપંચની ચૂંટણી, તાલુકાની, જિલ્લાની, સંસદની, ધારાસભાની ચૂંટણીમાં સારા સંનિષ્ઠ કાર્યકર્તાઓને આગળ મૂકવા. પણ આપણે શું કરીએ છીએ? એવી ચિંતા નથી કરતા. ખામી કાઢવી તો કાઢી લઈએ છીએ આપણે. કોઈ માણસ, કોઈ નેતાને ઉભો કરતા સમાજને પચીસ વર્ષ લાગે અને પચીસ વર્ષે જે સમાજ જે નેતાને તૈયાર કરીને આગળ કરે એ જ સમાજ પાંચ વર્ષમાં એ નેતાને પાડી દે તો આમાં નેતાનું અહિત નહીં થતું, સમાજનું અહિત થાય છે. એ તો ઘર ચાલીને બેસી જવાના, પણ સમાજનું શું ચિંતા કોણ કરે? તમામ સમાજો શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધી ગયા છે. તમામ સમાજો તમામ ક્ષેત્રે ધંધા, રોજગાર, રાજનીતિ, સહકારી ક્ષેત્ર, દરેક સમાજ પોતપોતાની વ્યવસ્થાઓ સમજી લીધી છે. આપણે હજુ ત્યાંના ત્યાં છીએ. અત્યારે અહીંયા જમીનોના ભાવ વધ્યા તો સૌથી પહેલા જમીન કોણ વેચે? તો કે ઠાકોર વેચે. મને ખબર નહીં પડતી એવી શું જરૂરિયાત છે તમારી? આ બધા જ સમાજોનો અભ્યાસ કરવાની જરૂર છે. જે સમાજો આગળ વધ્યા તો કઈ રીતે આગળ વધ્યા? તો કે શૈક્ષણિક ક્રાંતિ કરી એમને, એમણે સારી સારી શૈક્ષણિક ભવનો બનાવ્યા, એમના બાળકો માટે શિક્ષણની સારી વ્યવસ્થાઓ કરી, એની જાગૃતિ લાયા. કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરે તો સ્વામિનારાયણ સંપ્રદાય માનનારો કોઈ દુખી નહીં હોય. કેમ? કે આહારના વિકારને વ્યસન મુક્તિ. હવે હું વ્યસન મુક્તિ કરવા આવ્યો ત્યારે આપણા જ લોકોએ કીધું કે ભલા માણસ આમાં કઈ થતું હશે. પણ આજે સમાજમાં ચેતના જગાડી એમ ચેતના જાગી છે, સમાજમાં વ્યસન મુક્તિ આવી છે, શિક્ષણ વધ્યું છે. હવે શિક્ષણ વધ્યું છે તો આપણી જોડે વ્યવસ્થાઓ નહીં. આપણી કમનસીબી જુઓ, દેશ આઝાદ થયો ત્યારે તો બધા સરખા હતા, પણ આપણે જમીન જાગીરી વાળા હતા. એટલે આપણા બાપ દાદાને એવું લાગ્યું કે આ જમીન જાગીરી ક્યાં ખૂટવાની છે. વિષય એ પણ થયો કે એ વખતે અનાજની ધાનની કિંમત હતી, બીજી લોકોની કોઈ જરૂરિયાતો નથી, લોકો જોડે સાયકલો કેવું જ હતું, લાઇટ હતી નહીં, સાયકલો ગાડીઓ હતી નહીં, મોજશોખના સાધનો કઈ બહુ જબરા હતા નહીં. આ જમાનો બદલાણો, આધુનિક જમાનો બન્યો, લોકોની જરૂરિયાતો મોજશોખ વધવા લાગ્યા. પણ એ વખતે આપણા બાપ દાદાઓ જેમ બધા સમાજો શિક્ષણ તરફ ભાગ્યા, એમાં થોડુંક શિક્ષણ તરફ ભાગ્યા હોત તોય મોટી ક્રાંતિ થઈ જાય. આજ વિરમગામમાં આ જગ્યાઓ પાંચસો હજાર બે હજાર વીઘો હતી. એ જ જગ્યાએ બે વીઘા જમીન સાચવીને મૂકી દીધી હોત તોય વાંધો નતો. આ અમદાવાદના ગાંધીનગર ઠાકોરોની જમીન ઉપર વસ્યું છે. ત્યાં અમદાવાદમાં ઠાકોરોની એક પણ સંસ્થા એવી નથી જ્યાં બાળકો સારી રીતે ભણી શકે, રહી શકે. આ કમનસીબીની બાબત છે. આપણે કહેવા જઈએ તો સામાજિક અને રાજનીતિક રીતે નિષ્ફળ જ ગણાય, કારણ કે આપણે કરી નહીં શક્યા. એ કરવું પડે, હજુ મોડું નહીં થયું. આજે સમાજમાં શિક્ષણની ભૂખ લાગી, આગળ આવવાની ભૂખ લાગી, યુવાનો મથી રહ્યા છે, પણ એમની જોડે વ્યવસ્થાઓ નથી. વ્યવસ્થાઓ એટલે શું? તો કે આપણી સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, આપણી જગ્યાઓ, આપણી છાત્રાલયો, આની કમી છે. બાળકો જાય ક્યાં? દરેક સમાજ એ નબળા બાળકો, એમાં આર્થિક નબળા બાળકો પોતપોતાના સમાજના બાળકોને ભણાવે છે. આપણે વ્યવસ્થામાં હજુ ઉણા છીએ. અહીંયા ભોજવા આપણે જગ્યા લીધી છે. હું તો બીજું કહું છું તમને, લઈ લો વિરમગામ ને યાદલાની વચ્ચે બે વીઘા જગ્યા લઈ લો, હું જે પૈસા થશે બધા હું આપી દઈશ તમને. પડશે તમને. જ્યારે જગ્યા લીધી ત્યારે મોંઘી પડી છે અજીતભાઈ, પણ જ્યારે વેચવા જો તારે ખબર આવીશું. આ તમારો દીકરો છું, આજે ગુજરાત અને દેશ ઓળખે છે, તો ક્યાંક તો સંબંધો બન્યા હશે ને. અને જો માફ કરશો, એવું નથી કે આપણા પૈસા નથી. વીઘા વેચીને બબે પાંચ પાંચ કરોડ આયા, પૂછો ક્યાં ગયા પૈસા એ? અહીંયા અહીંયા બબે કરોડ જોવા આપણા બાપ દાદા ભેગા લાખ રૂપિયા જોવા માટે તરસતા. એવો સૂકો વિસ્તાર છે આ. ત્યાં ગાય દુષ્કાળ પર તો પાણીની વ્યવસ્થા ક્યાં પહેલા જબરી હતી આપણી જોડે.
હવે એવી જગ્યાએ આજે એના દીકરાઓ જે બાપ દાદાએ સાચેલી મહામૂલી જગ્યા એના બે કરોડ ને પાંચ કરોડ આયાને ચપટીના ભાગમાં ઉડાડી માર્યા મોજશોખમાં. લાજ નહીં આવતી તમને કોઈને? બાળકોને કોઈ કહેતું નહીં કે આવા પૈસા ના વપરાય, તારા છોકરા માટે તો હાચવ, કોઈ ધંધો રોજગાર કરો, એમાં એમાંથી કોઈ આવક આવે એવું વાત કરો. આ તો બે કરોડનો ડલ્લો ઘરે પડ્યો છે એટલે ક્યાં ખૂટવાનો છે? ભાઈ, રાજા મહારાજાઓના ભંડારો ખૂટી ગયા. તમે કલ્પના કરો, અહીંયા આ દેશમાં મુગલો આયા, અંગ્રેજો આયા, રાજાઓ આયા, બધા જ જતા રહ્યા, એમ આપણે જતા રહેવાના. કોઈના કોઈનું કંઈ ટક્યું નથી, જેને ઉડાડ્યું એ બધાનું જતું રહ્યું છે. એટલે મારી વિનંતી છે કે જમીન જાગીરી વેચો તો કોઈ ધંધો રોજગાર માટે વેચો તો લેખે લાગશે. બાકી મારા છોકરાના લગ્નમાં વટ પાડી દેવો છે એવા વટ પાડવા વીઘા ના વેચતા તમને તમારી પેઢી માફ નહીં કરે. અને શેના ખોટા વટ મારવા છે? કોની સામે મારવા છે? દીકરો ડોક્ટર કે એન્જિનિયર બનાવ્યો છે તમે? બનાવજો ને દીકરો ડોક્ટર, એન્જિનિયર કે આઈએસ આઈપીએસ બનાવજો, એના વરઘોડામાં અમે બધા નાચવા આવશું. નહીં નાચતો પણ નાચીશું, પણ એવી વાત તો કરો. આ તો પાંચ લાખના લગ્નના ખર્ચ માટે વ્યાજે પૈસા લેશે કે જમીન વેચી મારશે, જમીન ગીરવે મૂકશે, એવો કયો વટ મારવો છે? આ મારા પપ્પા બેઠા, હું એક દિવસ બપોરે આવીને જમવા બેઠો, હજી મારી જ વાત અમરજીભાઈ, તમને ખબર છે, મનુજી બધા, દીવાનભાઈ, હું જમવા બેસતો હતો અને પપ્પા બેઠા, એટલે મને કે લગ્ન કરી લીધા. એટલે મેં આમ જમતા જમતા એવું કીધું, કોને કરી લીધા? મારા દીકરાના લગ્ન મમ્મી પપ્પા એમને દસ પંદર જણાએ ભેગા થઈને પાંચ હજારમાં લગ્ન કરી દીધા. તો મને તો કોઈ એમાં હરખ શોખ નહીં. એ મારો દીકરાના ઘરે મારી દીકરી ફૂલ જેવી છે, દીકરાના ઘરે દીકરી છે. શું આમાં કયો ઠોસ? કોઈ કોઈએ મને મેણું નહીં માર્યું, કોઈએ મને એવું નહીં કીધું બધાને ખાવા ગયા હતા ખવડાવો બધાને. અરે એમની આવજો ને પચાસ વાર ખવડાવીશ તમ તાર. પણ લગ્નના ખોટા ખર્ચા, જે વરરાજાના હાથીની પાલખી પર બેસાડીને તમે આખા ગામમાં વટ પાડવા નીકળો છો, વર્ષ પછી વરરાજાના ગજવામાં બે હજાર ના હોય ને, આ કમનસીબની બાબત છે અને આ દુઃખની બાબત છે. એવા તો વટ ના મરાય હો. એના કરતા કહી દેવાનું, બેટા બોલો કેટલો ખર્ચો કરવો છે? ખર્ચો કરવો છે તાર પૈસા જોઈએ છે, તારા ખાતા મૂકી દઈએ, અમે ધંધો કરવા આપી દઈએ તને. તો આ આ લેખે લાગશે. બીજી મારી વિનંતી છે, અંદર અંદરની કાપા કાપીમાંથી બહાર નીકળો.
અહીંયા ત્રણેય તાલુકાનો સમાજ આપણો બહુ મોટો છે. આપણે કહીએ છીએ એક લાખથી વધારે મતદારો, દોઢ લાખ ઠાકોરો રહે છે. શું ભેગા ના થાય? લો તમે કહો ને, તમે કોઈ કલાકારોને બોલાવજો, તમે એક લાખ ભેગા થતા હોય, તમે કોઈ એવો ડાયરો રાખો, તમે કોઈ એવું કરું, તમે કોઈ એટલો ખર્ચો કરું, પણ ભેગા થઈ અને સમાજની શિક્ષણની વાત કરો, સમાજની એકતાની વાત કરો, તમે કોઈ એ કરવા તૈયાર છો. પૈસા પછી મેં વ્યવસ્થા ઊભી કરી, આપણે ભોજવા લીધું છે, હજુ આપણે કંઈ કરી શકતા નહીં. આગેવાનો કેટલું થાકી જાય. કેટલાક લોકો કોઈ ફંક્શન લઈને બેઠા હોય એટલે કેટલાક લોકો એ વાત કરે કે જો ભાઈ ઠાકોર છે એક રૂપિયો નથી લેવાનો, એટલે આપણે કહીએ દસ લાખ ખર્ચો છે, લો પહેલા હજાર રૂપિયા મારા રાખો, તો પેલા નવ લાખ નવસો નવ્વાણું નવ હજાર નવસો નવ્વાણું ક્યાંથી લાવવાના? આવા લોકોની વાતો ના બહુ ચિંતા ના કરો. મેં હમણાં કાલે કહ્યું હતું મનુજ અજીતભાઈ, તમને બધાને કહું, અમરસિંહભાઈ, સમાજ સેવા એ ડરીને નહીં થાય. સમાજની નેતાગીરી ડરીને ના કરો. સમાજની ચિંતા કરીએ, સમાજ માટે કામ કરીએ છીએ તો છાતી ઠોકીને વાત કરો. ખોટાના જાહેરમાં કહો કે ભાઈ શાંતિ રાખ, સમાજની વાત છે, સમાજની ચિંતા કરીએ છીએ, આ કોઈ ઘર ભરવા થોડા કોઈ નીકળ્યા છે. પણ એવા લોકોને બોલવાનું રાખો ને કહેવાનું રાખો. ક્યાં સુધી તમે અંદર અંદર એકબીજા મથે રાખશો, અંદર અંદર એકબીજાની કાપે રાખશો? આમાં ના પડો સાહેબ. તમે એવું તો માનો છો ને કે આખા ગુજરાતને ઠાકોરને જગાડ્યો ને ભેગો કરવાનું કામ કર્યું અમે, એવું તો માનો છો કે નહીં માનતા? તો દરરોજ દસ જણા ગાળ દેનારા મને હોય છે, દરેક દસ જણા મારા માટે ખરાબ બોલનારા હોય છે. પણ એની સામે ધ્યાન રાખવું, શું કરવા ધ્યાન રાખવાનું? સમાજનો આગેવાન એ જ કહેવાશે કે કડવા વચનો સાંભળીને પણ સમાજમાં અમૃત આપવાનું કામ કરે, એનું નામ આગેવાન. કોઈ ગમે એટલું બોલે, ખામી કાઢનારા કાઢવાના જ છે. અને આ દુનિયાએ ભગવાન રામને નહીં બક્ષ્યા તો તમે હું તો કોણ છીએ ભાઈ? એ ગમે એટલું કામ કરો, કામ કરશે એની ખામી નીકળશે, કામ નહીં કરે એ તો ગામના અંદર બેઠા બેઠા પોરા થઈને ખામીઓ જ કાઢશે. ચિંતા કરશે અમેરિકામાં ટ્રમ્પ શું કરે, ત્યાં પુટિન શું કરે, આની વાત કરશે. પણ એના ઘરમાં બે પગ ભેગા ના થતા હોય, છોકરા ભૂખ્યા ઊંઘ્યા હોય, છોકરાઓની ચિંતા ના કરતા હોય, એવા લોકો ગામમાં સલાહ આપે એ બહુ ધ્યાન ના આપવું. મેં હમણાં જ કહ્યું તમને કે કેટલાક દારૂ પીને બેસી જાય અને દારૂ પીને ફેસબુક કરે, ક્યારેક મીડિયા વાળા લઈ લેતા હોય છે. મને નહીં લાગે મીડિયાને પાછી ખબર હોય, હું કહું એમ કે તમને ખબર છે આ કે લાગતા હતા તો નશામાં જ, તો પછી તમે શું યાર મેસેજ આપો છો? મેસેજ શું આપો છો તમે? એમ તમને બધાને કહીને જવું છે, રથ ફેરવવો હોય શિક્ષણનો, રથ મારી જોડે તૈયાર છે અને ડિજિટલ રથ છે. તમે કાલ કહેતા હોય તો કાલે મોકલાઈ દઉં, પણ ગામડે ગામડે રથ ફેરવો.
આ ભવન તૈયાર કરવું હોય તો એના માટે ડાયરો કરવો હોય તો મને કો, કલાકારે હું લેતો હું, દાતાઓ હું લેતો હોઉં. અને આ પપ્પાને પૂછીને કહું છું કે તમારે હજુ કંઈ ખૂટતું હોય તો પછી પચાસ લાખ કરોડ રૂપિયા પપ્પા જોડે લઈ જાજો, એ દાન અમારા પરિવાર તરફથી તમારે અડધી રાતે ગણી લેવાના. તમને નવાઈ લાગે, આ દુઃખની વાત કહું, એક લાખ રૂપિયા હું દાન બોલેલો અને અહીંથી કોઈએ ફેસબુકમાં એવું મૂક્યું હતું કે અલ્પેશ ઠાકોર એક લાખ રૂપિયા દાન બોલે, અમારે વિરમગામમાં આપતા નહીં. સાહેબ, મેં રાતોરાત બોલાવીને આપ્યું, ત્યારે કાળજું કપાઈ ગયું હતું. હજી ખાલી એક લાખ રૂપિયા મૂક્યો તો મેં તમારા ચોપડે, આ સકરાજી તમે જાણો, તમારા ચોપડે જોજો, મારા બાકી એક રૂપિયો નહીં બોલતો હોય, હું બાકી નહીં રાખતો, જે બોલે તરત આપી દઉં છું. પણ અહીંથી કોકે એવો મેસેજ મૂક્યો તો તમને કોઈ ખબર હોય કે ના હોય, તો તમને કહું છું, લાખ રૂપિયા ના બોલતા, જો ખાલી બોલવા માટે ના બોલતા. આ એટલે બોલું છું કે મને.